ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખા દ્વારા શિશુમંદિર સ્કૂલ મધ્યે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખા દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ અવારનવાર કરવામાં આવે છે, ત્યારે વેકેશનના સમયગાળાને ધ્યાનમાં લઈને બાળકોનો માનસિક તેમજ શારીરિક વિકાસ થાય તે માટે 5 દિવસ સુધી સમર કેમ્પ શિશુમંદિર સ્કૂલ મુંદ્રા મધ્યે આ ભવ્યાતિભવ્ય આયોજન મુંદ્રા શાખાની મહિલા ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં 30 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું શુભારંભ ભારતીય સંસ્કૃતિ મુજબ દીપ પ્રાગટ્ય મુંદ્રા શાખાના મહિલા સંયોજિકા પ્રિયંકાબેન પ્રજાપતિ, મહિલા સહ સંયોજિકા હેતલબેન ઉમરાણીયા, મહિલા સહ સંયોજિકા સુરુચિબેન મોડ, આશાબેન ભટ્ટ, આરતીબેન ભટ્ટ, મનીષાબેન છાયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળકોને દરરોજ અવનવી રમતો રમાડી તેમની શારીરિક ક્ષમતા વધે એ માટે અલગ અલગ વર્ગો રાખવામાં આવ્યા હતા અને બાળકોને એક જુદા જ પ્રકારનું મનોરંજન મળી રહે એવું આ સમર કેમ્પના માધ્યમથી બાળકોમાં સંસ્કારોનું સિંચન કરવામાં આવ્યું હતું. સમર કેમ્પના પાંચમા દિવસે સંસ્થાના ઉપપ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ કુબાવત, મંત્રી શ્રી કેતનભાઈ પ્રજાપતિ, ખજાનચી શ્રી કુલદીપભાઈ મોડ, પ્રચારક શ્રી કપિલભાઈ વ્યાસ, મંજુલ ભટ્ટ અને મહિલા ટીમ દ્વારા સન્માનિત બાળકોને સંસ્થા વતી સર્ટિફિકેટ અને દાતા પરિવાર દ્વારા જુદી જુદી ગિફ્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બાળકો દ્વારા સમર કેમ્પના 5 દિવસની ખૂબ ઉત્સાહ અને આનંદ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સમર કેમ્પના સમાપન કાર્યક્રમમાં ઉપપ્રમુખ રાજેન્દ્ર કુબાવતે ભારત વિકાસ પરિષદ સંસ્થાના કાયમી પ્રકલ્પોની માહિતી સાથે સમર કેમ્પના સહયોગી દાતા, બાળકો અને ઉપસ્થિત વાલીના સહકારને બિરદાવેલ. સમર કેમ્પને સફળ બનાવવા માટે મહેનત કરનાર સર્વેને અભિનંદન પાઠવેલ. આ કાર્યક્રમનું સંચાલન મહિલા સહ સંયોજિકા હેતલબેન ઉમરાણીયા દ્વારા કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને અંતે આભાર વિધિ મહિલા સહ સંયોજિકા સુરુચિબેન મોડ દ્વારા કરવામાં આવી હતી એવું મુંદ્રા શાખાના પ્રચારક કપિલભાઈ વ્યાસ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
નમસ્કાર. ભારત વિકાસ પરિષદ મુંદ્રા શાખા દ્વારા આજે સમર કેમ્પની પૂર્ણાહુતિ હતી, જેમાં 5 દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ 5 દિવસમાં બાળકોએ કરાટે, મડવર્ક અને નવી નવી પ્રવૃત્તિઓ કરી હતી. છેલ્લા દિવસે બાળકોને નાસ્તો અને અવનવી ગિફ્ટો દ્વારા સન્માનવામાં આવ્યા હતા. બાળકો આ સમર કેમ્પનું બહુ જ ઉત્સાહભેર રાહ જોતા હોય છે અને આવતી વખતે પણ એ લોકો આ સમર કેમ્પમાં જોડાય એ માટે અમને અત્યારથી એ લોકો કહીને ગયા છે કે આવતી વખતે સમર કેમ્પ આવે એ પહેલાં અમને લોકોને જણાવજો. તો આ સમર કેમ્પની રાહ બાળકો ખૂબ જ ઉત્સાહથી જોતા હોય છે અને બાળકો આ સમર કેમ્પ માટે આતુરતાપૂર્વક રાહ પણ જોતા હોય છે અને જ્યાં આ અમારા જે નવી અવનવી ગિફ્ટો જે આપી છે એ દાતાશ્રીનો હું આભાર વ્યક્ત કરું છું. શિશુ મંદિરના પ્રાંગણમાં જ અમે સમર કેમ્પનું આયોજન કર્યું હતું, તો શિશુ મંદિરના ટ્રસ્ટીશ્રીઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
કેજો. નમસ્કાર. ભારત વિકાસ પરિષદ દ્વારા 2024માં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30 બાળકોની સંખ્યાઓ હતી. આ વખતે અમે લિમિટેડ જ સંખ્યાઓ રાખેલી હતી. દર વર્ષે અમારી 60-70ની આસપાસ સંખ્યાઓ હોય છે, પણ આ વર્ષે અમે લિમિટેડ સંખ્યાઓ રાખી બાળકોમાં પૂરતો ધ્યાન આપી શકીએ તે હેતુથી આ વખતે સંખ્યા લિમિટેડ રાખી હતી.
ભારત વિકાસ પરિષદના આ સમર કેમ્પમાં અમને બહુ મજા આવી. પહેલા દિવસે અમે યોગા કર્યો, બીજા દિવસે અમે એક ફ્રેમ બનાવી, પછી ત્રીજા દિવસે કરાટે થયા, પછી ચોથા દિવસે મડ વર્ક કર્યું અને લાસ્ટ દિવસે મજા બહુ આવી અને બહુ શીખવા મળ્યું.